નમસ્કાર ખેડૂત મિત્રો, હું હર્ષિલ કોયાણી, તમારું સ્વાગત છે અમારી Youtube ચેનલ કૃષિ જગતમાં. તો આપણે આવી ગયા છીએ તુવેરની ફિલ્ડમાં જામકંડોરણા ખાતે. 8 વીઘાની તુવેરનું ફિલ્ડ છે. એમાં અત્યારે 15 દિવસ પહેલાં આપણે સ્પ્રે કરાવ્યો હતો કે ખેડૂતની એવી ફરિયાદ હતી કે જો એવું ફ્લાવરિંગ લાગતું નથી અને વાતાવરણ ટેમ્પરેચરના લીધે, ઠંડીના લીધે છે ને ફ્લાવરિંગમાં ખરો વધારે હતો. તો આપણે ઈયળના સ્પ્રે ભેગો એને નિવાન કેમિકલનું નિવાગ્રીનનો છંટકાવ કરાવેલો હતો. 25 ગ્રામ 15 લીટરના પંપે છંટકાવ કરેલો હતો. બહુ સોલિડ રિઝલ્ટ છે, તમે જોઈ લો તુવેર અત્યારે માથોડા સુધી ફ્લાવરિંગ છે, ખરો બહુ ઓછો છે અને સિંગનું બંધારણ ઠેઠ લગીને છે. ટોચનો છોડવો છે તો ઠેઠ લગીને ફ્લાવરિંગ છે અને નીચેથી જો સિંગું બંધાવવાનું ચાલુ થઈ ગયું છે, બરોબર છે. આ તુવેરનો ઘેરો છે, જોવો ગમતો નહોતો પણ અત્યારે મસ્તીની ફૂટ થઈ ગઈ છે. જોરદાર રિઝલ્ટ નિવાન કેમિકલનું નિવા ગ્રીન પંપે 25 ગ્રામ. જે ખેડૂત મિત્રોએ ન વાપર્યું હોય એકવાર અવશ્ય ટ્રાય કરજો. તમારા એરિયામાં ક્યાં મળશે એ નીચે આપેલા કોન્ટેક નંબર ઉપર તમને અમે ઇન્ફોર્મેશન આપશી. જે કોઈ મિત્રોને, ખેડૂત મિત્રોને કુરિયર દ્વારા એના એરિયામાં મગાવવું હોય તો પણ અમારા નીચે આપેલા કોન્ટેક્ટમાં કોન્ટેક કરજો, એટલે તમને તમારા એરિયામાં 250 ગ્રામ અને 500 ગ્રામના પેકિંગમાં હાજરમાં મળી જશે. જોઈ લ્યો, આ બાજુ વહી આવો. અત્યારે આ એક છોડમાં એટલી ફૂટ છે, બરોબર. ટોચ લગીનમાં ફ્લાવરિંગ અને ટોચ સુધીમાં સિંગનું બંધારણ છે. જનરલ 4થી 5 દાણાનું બંધારણ થઈ ગયું છે, બરોબર છે. જોઈ લ્યો, ઝુમખામાં સિંગું છે. આ છોડને જોઈ લ્યો, ઠેઠ ઉપર સુધીનું ફ્લાવરિંગ છે. અહીંયા લગીના ડાળિયા બંધાઈ ગયા. એવી રીતના બહુ જોરદાર સરસ ઘેરો, માણસ દેખાય નહીં એવડો મોટો ઘેરો છે અત્યારે અને બહુ સારામાં સારું પરફોર્મન્સ છે નિવાન કેમિકલનું નિવા ગ્રીન. વધારે માહિતી માટે અમારા નંબર ઉપર કોન્ટેક કરવો. આભાર.